નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે પ્રયાગરાજની ફ્લાઇટ ટિકિટ પચાસ હજારે પહોંચી ગઈ છે. ત્યારે આગળ વાત થશે રેલી દરમિયાન મહાકુંભ અકસ્માત પર પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે આગળ વાત થશે ફ્લાવર શોના ત્રણ લાખથી વધુ છોડ લોકો ખરીદી કરી શકશે. ત્યારે આગળ વાત થશે એસએનકે સ્કૂલ પર એનએસયુઆઈના કાર્યકર્તાઓની ટીંગાટોળી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે મુંબઈમાં પેટ્રોલ અને ડીઝલ વાહનો પર પ્રતિબંધની તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે પટેલ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. વાત છે ધારાસભ્ય જયેશ રાદડિયાની. ત્યારે વાત થશે કુંભમાં સ્નાન બાદ ગુજરાતીઓ પરત ફર્યા છે. આગળ વાત થશે વાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો છે ત્રણ હજાર કરોડનો પટારો. ત્યારે આગળ વાત થશે રબારી વસાહતમાં ડિમોલેશન બાદ રાજનીતિ તેજ થઈ રહી છે. ત્યારે આગળ વાત થશે ગુજરાતના ટેબ્લોએ ત્રીજા વર્ષે હેટ્રિક સર્જી દીધી છે. ત્યારે આગળ વાત થશે સોફ્ટ ડ્રિંક પીવાથી બે હજાર વીસમાં બાવીસ લાખ લોકોને ડાયાબિટીસ થયો હતો. ત્યારે આગળ વાત થશે કચ્છમાં ગેરકાયદેસર દબાણ પર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. આગળ વાત થશે ચા પીવા દર્દી હોસ્પિટલમાંથી બહાર નીકળ્યો અને મળ્યું છે કરુણ મોત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મુખ્ય દરવાજાની કામગીરી ચાલી રહી છે. આ દરવાજાની કામગીરી માટે સિવિલ હોસ્પિટલ પાસે મોટા ખાડા ખોદવામાં આવ્યા છે. આ ખાડામાં પડી જવાથી જગદીશ મનસુખભાઈ ચાવડા નામના દર્દીનું મૃત્યુ થયું છે. પેટના સોજાની સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. મૃતકના ભાઈએ હોસ્પિટલ અને તંત્ર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ગેરકાયદેસર દબાણ પર ડિમોલેશન. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સરકાર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા બાદ હવે કચ્છમાં પણ તંત્રનું બુલડોઝર ચાલી રહ્યું છે અને ઘણા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આરોપીના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવાયું છે. આરોપી કાસમ વિરુદ્ધ આર્મ્સ પ્રોહિબિશન અને મારામારી જેવા ગુનાહિત ઇતિહાસો પણ ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોફ્ટ ડ્રિંક પીવાથી બે હજાર વીસમાં બાવીસ લાખ લોકોને ડાયાબિટીસ. નેચર મેડિસિને એક સંશોધન પ્રકાશિત કર્યું છે, જે સૂચવે છે કે વર્ષ બે હજાર વીસમાં વૈશ્વિક સ્તરે ખાંડવાળા સોફ્ટ ડ્રિંક પીવાથી કેટલાક લોકો ડાયાબિટીસ અને હૃદય રોગનો ભોગ બન્યા છે. ટાઈપ ટુ ડાયાબિટીસના કેસો ઉપરાંત સંશોધકોએ અંદાજ લગાવ્યો હતો કે સોફ્ટ ડ્રિંક પીવાથી વૈશ્વિક સ્તરે ટાઈપ ટુ ડાયાબિટીસના અંદાજિત બે પોઈન્ટ બે મિલિયન અને હૃદય રોગના એક પોઈન્ટ બે મિલિયન કેસ સામે આવ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ટેબ્લોએ ત્રીજા વર્ષે પણ હેટ્રિક સર્જી છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિવસે કર્તવ્ય પથ પર રજૂ કરવામાં આવેલા ગુજરાત ટેબ્લોએ પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં સૌથી વધુ મત મેળવીને હેટ્રિક સર્જી છે. બે હજાર ત્રેવીસમાં ક્લીન ગ્રીન એનર્જીયુક્ત ગુજરાત ટેબ્લોએ પ્રથમ સ્થાન મેળવી હતું. બે હજાર ચોવીસમાં ધોરડો વર્લ્ડ ટુરિઝમ વિલેજ યુનિવેટો ટેબ્લોએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ વખતે આનંદપુરની એકતાનગર સુધી અને વિરાસતે વિકાસનો અદ્ભુત સંગમ એટલે ટેબ્લોએ પ્રથમ સ્થાન બનાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રબારી વસાહતમાં ડિમોલેશન બાદ રાજનીતિ તેજ થઈ છે. અમદાવાદના ઓઢવના રબારી વસાહતમાં ડિમોલેશન બાદ રાજનીતિ તેજ થઈ રહેલી જોવા મળી રહી છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ રબારી વસાહતની મુલાકાતે ગયા. શક્તિસિંહ ગોહિલ ડિમોલેશનમાં ઘર વિહોણા થયેલા લોકોને મળ્યા હતા. શક્તિસિંહે કહ્યું કે રબારી વસાહતમાં અમાનવીય રીતે સરકારે તોડફોડ કરી છે. આરોપ લગાવ્યો છે કે આ વિસ્તારમાં રહેતા યુવક લોકો માટે લડતો હોવાથી એનું મકાન તોડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલી દીકરી માટે ગુજરાત સરકારે ત્રણ હજાર કરોડનો પટારો ખોલ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસથી ગુજરાતમાં વાલી દીકરી યોજના અમલ બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખથી વધુ દીકરીઓની ત્રણ હજાર કરોડથી વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂપિયા એક લાખ દસ હજાર ત્રણ હપ્તામાં ચૂકવાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંભમાં સ્નાન બાદ ગુજરાતીઓ પરત ફર્યા છે. અત્યારે કુંભ મેળામાં બનેલી ઘટનાએ ચિંતા વ્યક્ત કરી છે. તેવામાં ગુજરાતથી કુંભ મેળામાં સ્નાન માટે યાત્રીઓને લઈને પહોંચેલી જીએસઆરટીસીની પ્રથમ બસ અમદાવાદ આવવા રવાના થઈ ગઈ હતી. આ બસના તમામ સુડતાલીસ યાત્રિકો સુરક્ષિત છે. સીએમએ ફ્લેગ ઓફ કરાવતા યાત્રિકોએ મહાકુંભમાં સ્નાન કર્યા બાદ પરત ફર્યા છે. ત્યારે અત્યારે અમાવસ્યાને કારણે કુંભમાં વધુ ભીડ હોવાથી ટ્રાફિક જામની પણ સમસ્યા ઊભી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પટેલ સમાજમાં ભારે રોષ. ધારાસભ્ય જયેશ રાદડિયાએ લેવા પટેલના બેથી ત્રણ ટકા આગેવાનો ટપોરી હોવાનું નિવેદન આપ્યું છે. આ નિવેદનનો લેવા પટેલ સમાજ દ્વારા વિરોધ ઉઠાવ્યો છે અને રાદડિયા સામે સોશિયલ મીડિયાના માધ્યમથી સણસરતા જવાબ આપવામાં આવી રહ્યા છે. ચંદુભાઈ સોજિત્રાએ કહ્યું છે કે જયેશ રાદડિયાએ સમૂહ લગ્ન કરાવ્યા તે સારું આયોજન હતું, પરંતુ સમાજને બદનામ કરવાની વાત કરી તે માત્ર રાજકારણ કરવા માટે આવા નિવેદનો કરે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં પેટ્રોલ અને ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધની તૈયારી. મહારાષ્ટ્ર સરકારે મુંબઈમાં ડીઝલ પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂકવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. વધતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને સાત સભ્યોની કમિટી બનાવાઈ છે, જે ત્રણ મહિનામાં રિપોર્ટ આપશે. નિવૃત્ત આઈએએસ અધિકારી સુધીર શ્રીવાસ્તવ કમિટીનું નેતૃત્વ કરશે. કમિટી અભ્યાસ માટે એક્સપર્ટને સામેલ કરી શકશે. આ પ્રસ્તાવમાં મુંબઈ સાથે થાણે, રાયગઢ અને પાલઘર જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસએનકે સ્કૂલ પર એનએસયુઆઈના કાર્યકર્તાઓની ટીંગાટોળી. રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલા એનએસકે સ્કૂલની ધોરણ છમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીની છેડતી કરતા વિડીયોને લઈને શિક્ષણ જગતમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ મામલે છેલ્લા બે દિવસથી એબીવીપીના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થિનીને ન્યાયની માંગ સાથે હલ્લાબોલ કર્યો. જો કે અડધો કલાકમાં પોલીસ આવી પહોંચી અને કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાવર શોના ત્રણ લાખથી વધુ છોડ લોકો ખરીદી શકશે. ફ્લાવર શો પૂરા થયા પછી મ્યુનિસિપાલિટીએ ત્રણ લાખથી વધુ છોડ વેચાણ માટે મૂક્યા છે. દેશ વિદેશના છોડની કિંમત દસ રૂપિયાથી માંડીને બસો ને પાંત્રીસ રૂપિયા સુધીની છે. જથ્થાબંધમાં છોડ ખરીદવા હોય તો છ રૂપિયાથી લઈને એકસો ને પચાસ ભાવ રખાયો છે. મ્યુનિસિપાલિટીની પાંચ નર્સરીમાંથી લોકો આ છોડ ખરીદી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વેચાણ એકત્રીસ જાન્યુઆરી સુધી સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી અને બપોરે બેથી સાંજે છ વાગ્યા સુધી કોર્પોરેશનની પાંચ નર્સરીમાં ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલી દરમિયાન મહાકુંભ અકસ્માત પર પીએમએ દુઃખ વ્યક્ત કર્યું છે. દિલ્હીમાં રેલી દરમિયાન મહાકુંભ અકસ્માત પર પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કરી કહ્યું છે કે થોડા સમય માટે સ્નાન રોકાયું, મહાકુંભ હવે સ્નાન ચાલુ છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે સંવેદના. હું યુપી સરકારના સંપર્કમાં છું. મહાકુંભમાં કરોડો શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. મહાકુંભમાં બનેલી દુર્ઘટના અત્યંત દુઃખદ છે. ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રયાગરાજની ફ્લાઇટ ટિકિટ પચાસ હજાર થઈ ગઈ છે. મૌની અમાવસ્યાના અવસર પર દેશના સાત મોટા શહેરો એટલે કે દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, ચેન્નઈ, કોલકાતા, અમદાવાદ અને જયપુરથી પ્રયાગરાજનું ભાડું ત્રીસ હજાર રૂપિયા વધીને વટાવી ગયું છે. દિલ્હીથી પ્રયાગરાજની ફ્લાઇટ ટિકિટ સત્તર હજાર સાતસો ને ઓગણીસથી ચોવીસ હજાર પાંચસો ને ઓગણત્રીસ સુધી ઉપલબ્ધ હતી. મુંબઈથી પ્રયાગરાજની ટિકિટ અઢાર હજાર સાતસો ને અઠ્યાવીસથી લઈને ચોત્રીસ હજાર નવસો ને અગિયાર થઈ ગઈ હતી. ચેન્નઈ અને કોલકાતાની પ્રયાગરાજની હવાઈ ટિકિટનો ભાવ પચાસ હજાર રૂપિયા સુધી પહોંચી ગયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.